ફાઇનાન્શિયલ ટેક સિટી છે એ એટલું બધું પોપ્યુલર થઈ ગયું છે, હવે ઇન્ટરનેશનલ કંપનીઓ અહીંયા પોતાનો બિઝનેસ સ્થાપી રહી છે. ગુજરાત ઇન્ટરનેશનલ ફાઇનાન્સ ટેક એટલે કે ગિફ્ટ સિટી ગાંધીનગરમાં આવેલું છે અને હવે આ ગાંધીનગરનું જે ફાઇનાન્શિયલ ટેક સિટી છે એ એટલું બધું પોપ્યુલર થઈ ગયું છે, હવે ઇન્ટરનેશનલ કંપનીઓ અહીંયા પોતાનો બિઝનેસ સ્થાપી રહી છે. આઉટસોર્સિંગ અહીંયા મોટા પાયે થઈ રહ્યું છે અને એમ કહી શકાય કે હવે આ અમદાવાદ ગાંધીનગરમાં આવેલું જે ગિફ્ટ સિટી સેન્ટર છે એ ફાઇનાન્શિયલ હબ બની રહ્યું છે અને 10 વર્ષની અંદર આ ગિફ્ટ સિટીએ ઘણી બધી પ્રગતિ કરી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Gujarat International Financial Tech City GIFT City Gandhinagar જિલ્લામાં આવેલું છે અને અમદાવાદ ગાંધીનગરની વચ્ચે 880 એકરની અંદર ફેલાયેલું છે. આ ગિફ્ટ સિટી માટે એવું કહેવાય કે 2007ની અંદર તે વખતે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા નરેન્દ્ર મોદી, ત્યારે એમણે આ ફાઇનાન્શિયલ સિટી બનાવવાનું એક સપનું જોયેલું હતું અને 2012માં એનું કામ ચાલુ થયું, એટલે 2012માં ખાતમુહૂર્તને બધું થયું અને 2015થી એની અંદર કામકાજ શરૂ થયું. 2020માં ગિફ્ટ સિટીની અંદર માત્ર 82 ઓફિસો હતી, 82 કંપનીઓ હતી. આજની તારીખે 409 કંપનીઓ છે, જેમાંથી 23 તો ઇન્ટરનેશનલ બેંક છે, જેવી કે HSBC, JP Morgan, Standard Chartered આવી અનેક બેન્કો અને મલ્ટીનેશનલ કંપનીઓની જે ફાઇનાન્શિયલ બિઝનેસ સાથે સંકળાયેલી છે એ બધી પણ આ ગિફ્ટ સિટીની અંદર હવે બિઝનેસ કરતી થઈ ગઈ છે. અને આ ગિફ્ટ સિટીનું અંદાજિત વાર્ષિક ટર્નઓવર 20,000 કરોડ રૂપિયા છે. એટલે એમ કહી શકાય કે આ ગિફ્ટ સિટી છે એ હવે ઇન્ટરનેશનલ ફાઇનાન્સ સર્વિસ સેન્ટરનું હબ બની ગયું છે. હવે આ ઇન્ટરનેશનલ ફાઇનાન્સ સર્વિસ સેન્ટર જે ગિફ્ટ સિટીમાં છે એ ડેવલપ થવાનું, આટલું બધું ગ્રોથ થવા પાછળનું કારણ એ છે કે જે એકમો અહીંયા આગળ સ્થાપવામાં આવે છે એને કેપિટલ ગેઇન પર શૂન્ય ટેક્સ છે, જીએસટીમાંથી મુક્તિ છે અને રિલોકેશન ડિડક્શન્સ મળે છે. અને 2025-26ના કેન્દ્ર સરકારના બજેટની અંદર આ લાભોને વધુ 5 વર્ષ સુધી લંબાવવામાં આવેલા છે.
જાણકારોનું કહેવું એમ છે કે અત્યારે આ જે ફાઇનાન્શિયલ સિટી છે એની અંદર 10,000 કર્મચારીઓ કામ કરે છે, પરંતુ આગામી વર્ષોની અંદર અહીંયા 1 લાખ કરતાં વધારે કર્મચારીઓ કામ કરતા હશે. 1 લાખથી વધારે લોકોને રોજગારી મળશે અને ગુજરાતનું પ્રથમ AI data, artificial intelligence data center સ્થાપવાની પણ ગુજરાત સરકારે ઓલરેડી જાહેરાત કરી દીધી છે. હવે આ જે ઇન્ટરનેશનલ ફાઇનાન્સ સર્વિસ સેન્ટર છે ગિફ્ટ સિટીની અંદર, તો શક્યતા એ છે કે એક પ્રતિષ્ઠિત બાસ્કેટબોલ દિગ્ગજ અને વૈશ્વિક ટોક શો સુપરસ્ટારના જે ટેક્સ રિટર્ન છે એ લોસ એન્જલસ કે ન્યુયોર્કમાં નહીં ભરાતા હોય, પરંતુ આ અમદાવાદના ગિફ્ટ સિટીની અંદર તૈયાર થઈ રહ્યા છે એવી શક્યતા છે. અને ફોર્ચ્યુન 500 કંપનીઓ પણ તેમના જે ટેક્સ ઓડિટના કામો છે એ હવે ગુજરાતના આ ગિફ્ટ સિટીની અંદર ડાયવર્ટ કરી રહ્યા છે. આંતરરાષ્ટ્રીય ઓડિટ કંપનીઓ છે, એમના એકાઉન્ટિંગ વર્કલોડ છે એનો મોટો ભાગ હવે ગિફ્ટ સિટીની અંદર ડાયવર્ટ કરી રહ્યા છે. ગિફ્ટ સિટીની અંદર અનેક કંપનીઓ એવી છે કે જે આઉટસોર્સનું કામ કરે છે અને એવું કહેવામાં આવે છે કે અમેરિકામાં જે કામ થાય એના કરતાં 70% સસ્તા ભાવે, સસ્તા ચાર્જમાં અહીંયા કામ થાય છે અને ટેક્સ અને એકાઉન્ટની જે સેવાઓ છે એનું 80% આઉટસોર્સિંગ અમેરિકાથી અહીંયા આગળ ગિફ્ટ સિટીની અંદર થાય છે. જાણકારોનું કહેવું એમ છે કે ગુજરાતની અંદર જે એકાઉન્ટિંગ પ્રતિભાઓ છે એ કોસ્ટ એફિશિયન્ટ ઓપરેશનો એકદમ સ્મૂથલી અને ધીમે ધીમે રહીને આ કામ કરતાં કરતાં આ ગુજરાતના ગિફ્ટ સિટીને ટેક્સેશન આઉટસોર્સિસની અંદર પાવર હાઉસ બનાવી દીધું છે. બીજું એક, ગિફ્ટ સિટીની અંદર ફાઇનાન્શિયલ સેવાઓ ડેવલપ થવા પાછળનું કારણ એ બી છે કે મુંબઈ અને બેંગલુરુની અંદર જે રિયલ એસ્ટેટના જે ભાવો છે, જે રેન્ટ હોય કે જે પ્રાઇસ છે, એની કમ્પેરિઝનમાં અમદાવાદની અંદર રિયલ એસ્ટેટ ખાસું સસ્તું છે. તો અમદાવાદ કે બેંગલુરુની અંદર ઓફિસ શરૂ કરવી એટલે ત્યાં એમના સેન્ટર શરૂ કરવા એના કરતાં બેટર ગિફ્ટ સિટીની અંદર એમને ફાયદાકારક લાગી રહ્યા છે. 10 મોટી કંપનીઓ છે એ આ જે ગ્રોથ છે એને આગળ ધપાવી રહી છે અને 3000 જેટલા ક્વોલિફાઈડ સીએ અને 2000 પ્રોફેશનલ છે એ 20,000, સોરી, 10,000 જેટલા પ્રોફેશનલ છે એ રોજગારી મેળવી રહ્યા છે. ગુજરાત ચેમ્બરના ડાયરેક્ટ ટેક્સ કમિટીના ચેરમેન અને સીએ જૈનિક વકીલનું કહેવું છે કે ગુજરાત એક વિશિષ્ટ જ્ઞાન પ્રદાન કરે છે અને અહીંયા આગળ જે સ્પર્ધાત્મક રેટ છે એને કારણે આ દુર્લભ મિશ્રણ છે અને એને કારણે આ ગિફ્ટ સિટીનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.